મિત્રો, નાના એવા ધૂળના ધડીમલેથી માતા મેલડી નીકળી અને અડધી રાત્રે ખેતરમાં પહોંચીને ગોગા મહારાજને બૂમ પાડે છે કે હે ગોગા મહારાજ, હવે જાગો, તમારા ધણીઓ તો અહીંયા જમીન વેચી અને બહાર જઈ રહ્યા છે અને તમે રહી જશો એના કરતાં હજી વખત છે અને તમારા ધણીઓને જગાડી અને સાચી હકીકત જણાવી દો. મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું એક રામપુરા ગામ છે અને આ ગામમાં ઘણા બધા ખેડૂત પરિવારો રહે છે, જેમાં બે સગા ભાઈઓ રહે છે, જેમાં એકનું નામ છે રાજેશભાઈ અને બીજાનું નામ છે ગીગાભાઈ. અને આ ગીગાભાઈ મોટા છે અને રાજેશભાઈ નાના છે, પરંતુ બંને સાથે મળી અને હળી મળી અને પોતાના બાપ દાદાનું એકનું એક ખેતર છે, એમાં ખૂબ મજૂરી કરે છે. અને ઘણી બધી મજૂરી કર્યા પછી પણ જ્યારે પાક વાવે છે ત્યારે ખેતરમાં પાક સુકાઈ જાય છે અને આજુબાજુના ખેતરોમાં જુએ તો લીલીછમ લીલોતરી છે. ત્યારે બંને ભાઈ ભેગા મળી અને પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને ગોખલામાં માતા મેલડી બેઠી છે તેની સામું બે હાથ જોડીને એટલું કહે છે કે માડી, આ મારો પરિવાર અને મારા ભાઈ રાજેશનો પરિવાર, આ બંને પરિવાર ભેગા થઈએ તો માડી આઠ દસ માણસો છે અને આટલા બધા માણસોનું પૂરું કેવી રીતે કરવું? અને માડી, તને તો ખબર જ છે કે જ્યારે પણ ખેતરમાં કાંઈ પણ વાવીએ ને તો પાક નાશ પામે છે અને બળીને ખાખ થઈ જાય છે. તો માડી, આવું કેમ થાય છે? અમને કાંઈક માર્ગ તો દેખાડ. અને આમ હવે આ રાજેશભાઈ અને ગીગાભાઈ બંને વિચાર કરે છે કે ભાઈ, આપણે તો આપણી જમીનમાં વાવી વાવીને થાકી ગયા, પરંતુ એમાં કાંઈ થતું નથી અને બધું બળી જાય છે. તો હવે આપણે એક કામ કરીએ, આ જમીન જ ખરાબ છે, માટે આ જમીન વેચી અને અહીંયાથી ચાલ્યા જઈએ. ત્યારે બંને ભાઈઓ આવો નિર્ણય કરે છે. ત્યારે બંને ભાઈઓની પત્નીઓ પણ એમના નિર્ણય સાથે સહમત થઈ જાય છે અને કહે છે કે તમારી વાત એકદમ સાચી છે. આપણે જ્યારથી આ જમીન વાવવાની શરૂઆત કરી છે ને ત્યારથી ક્યારેય આપણે આ જમીનમાંથી એક રૂપિયો પણ પેદા કર્યો નથી અને ઉપરથી તમે બંને ભાઈઓએ અમે અમારા પિયરથી લાવેલા દાગીનાઓ વેચી વેચી અને આજ દિવસ સુધી આપણા ઘર ચલાવ્યા છે, પરંતુ હવે તો દાગીના પણ બચ્યા નથી, તો બોલો હવે શું વેચશો? ત્યારે ગીગાભાઈ કહે છે કે તમારી વાત સાચી છે અને હવે આપણે એક કામ કરીએ, આપણે અહીંયા બાપ દાદાનું ખેતર રાખવું નથી, આ જમીન અહીંયાથી વેચી અને બીજી જગ્યાએ જઈ અને ક્યાંક સારી જમીન લઈ લેશું તો આરામથી આપણી જિંદગી નીકળવા લાગશે. અને આવો વિચાર કરી અને રાત્રે તો સૂઈ જાય છે. ત્યારે માતા મેલડી ધૂળના ધડીમલેથી નીકળી અને પહોંચી પેલા ખેતરમાં અને ત્યાં જઈ અને ગોગા મહારાજને બૂમ પાડે છે કે હે ગોગા મહારાજ, હવે જાગો, નહીતર આ બંને ભાઈઓ તો આ ગામ છોડીને ચાલ્યા જવાના છે અને જો ગામ છોડીને ચાલ્યા જશે અને આ જમીન પણ વેચી મારશે તો પછી તમે અહીંયા ને અહીંયા જમીનમાં બેસી રહેશો અને તમારું કોઈ ધણી નહીં રહે. અને ત્યારે એ જમીનના રાફડામાંથી મારો ધરતીનો ધણી ગોગો મહારાજ નીકળ્યો અને નીકળી અને માતા મેલડીને કહે છે કે હે મા મેલડી, મેં આ બંને ભાઈઓને ઘણા સંકેતો આપ્યા અને ઘણા વર્ષો સુધી મેં એમની સહાયતા પણ કરી છે, પરંતુ તેઓ મને માનવા તૈયાર નથી અને તેઓ તો એમ જ કહે છે કે અમારી એકોતેર પેઢીથી માતા મેલડી પૂજાતી આવી છે અને અમારા ખેતરમાં બીજું કોઈ દેવ નથી. અને હવે તો મેં સતત બે વર્ષ સુધી એમના આ જમીનમાં એક પણ પાક પાકવા દીધો નથી અને બધો જ પાક મેં બાળી નાખ્યો છે, એમ છતાં પણ હજી એમની આંખો ખુલતી નથી. તો હે માં, હવે શું કરું એ તમે જ કહો. ત્યારે માતા મેલડી કહે છે કે તમે અત્યારે જ બંને ભાઈઓના સપને જઈ અને હકીકતની વાત જણાવો તો બંને ભાઈઓને સમજાય કે હકીકત ઘટના શું છે. ત્યારે ગોગા મહારાજ કહે છે કે માં મેલડી, તમે કહો છો તો અત્યારે જ હું એમના સપને જાઉં છું. અને આમ અડધી રાત્રે ગોગા મહારાજ એ બંજર જમીનમાંથી નીકળી અને આ બંને ભાઈઓના સપને એકી સાથે પહોંચે છે અને જઈને કહે છે કે કેમ ગીગાભાઈ સૂતેલા છો અને સવારે જમીન વેચીને જવાના છો? ત્યારે ગીગાભાઈ કહે છે કે જમીન તો વેચવી જ પડે ને, અને હવે જમીનમાં કાંઈ પાકતું નથી તો પછી આવી જમીન રાખવાથી શું ફાયદો? અને ત્યારે મારો ધરતીનો ધણી ખડખડ દાંત કાઢીને એટલું કહે છે કે ગીગાભાઈ, તમારા જમીનમાં હું ગોગો મહારાજ વસેલો છું અને હું તમારા બાપ દાદાનો દેવ છું અને તમારા ખેતરના શેઢે મારું એક પાંચ ઈંટનું મંદિર હતું અને વરસમાં ખાલી એક શ્રીફળથી હું મારી માનતા લઈ લેતો હતો, પરંતુ એ બધું બંધ થઈ ગયું છે અને હું રખડતો થઈ ગયો છું. માટે જો તમારે જમીનમાં કાંઈ પેદા કરવું હોય તો મને ગોગા મહારાજને પાસો બેસાડો અને પછી જુઓ હું તમને કેવી લીલા લહેર કરાવું છું. અને આમ આટલું સપનું બંને ભાઈઓને એકી સાથે આવ્યું અને પછી ગોગા મહારાજ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને જ્યારે સવાર પડી ત્યારે ગીગાભાઈ રાજેશભાઈની પાસે જાય છે. ત્યારે રાજેશભાઈ પોતાના સપનાની વાત એમની પત્નીને કહેતા હોય છે. ત્યારે ગીગાભાઈ પણ કહે છે કે ભાઈ, મને પણ એવું જ સપનું આવ્યું છે અને મને પણ ગોગા મહારાજે એમ કહ્યું છે કે હું તમારા બાપ દાદાનો ગોગા મહારાજ છું અને તમારા જમીનના શેઢે મારું પાંચ ઈંટોનું મંડાણ હતું, પરંતુ તમે એને તહેસ નહેસ કરી નાખ્યું છે અને મારી સેવા પૂજા હવે કોઈ કરતું નથી, તો હું કેવી રીતે તમારી જમીનમાં પાક પાકવા દઉં?
ત્યારે બંને ભાઈઓ નક્કી કરે છે કે જો ગોગા મહારાજ જ હોય તો આપણને કાંઈક પ્રમાણ આપે અને આપણે એમને બેસાડવા છે અને બેસાડી અને આપણી દીકરીઓ બોલાવી એમના હાથે બેસાડીશું અને એમને રાજી પણ કરીશું. પરંતુ ગોગા મહારાજ રાત્રે સપને આવી આપણને પ્રમાણ આપે તો વાત બને. અને ત્યારે આટલું કહી અને જ્યારે ફરી બીજી રાત થઈ ત્યારે ગોગા મહારાજ ફરી સપને આવ્યા અને કહે છે કે હે ભાઈ, હું તને એટલું કહેવા આવ્યો છું કે હું તમારા બંને ભાઈઓની મહેનત ઉપર મેં પાણી ફેરવ્યું છે અને બે બે વર્ષ સુધી તમારી જમીનમાં મેં કંઈ પાકવા નથી દીધું અને આજે મારી બેઠક કરો અને હું તમને જે ખૂણો બતાડું ત્યાં જઈ અને તમે ખોદજો અને બંને ભાઈઓને જો વર્ષો જૂનું દટાયેલું તમને ધન દેખાડું તો એમ માનજો કે હું ધરતીનો ધણી ગોગો મહારાજ તમારા એ બે વર્ષની મહેનતનું ફળ આપ્યું છે. ત્યારે ફરી આટલી વાત સાંભળી અને બંને ભાઈઓ તો ખુશ થઈ ગયા અને પછી તો એમની દીકરીઓને બોલાવી અને ગોગા મહારાજનું વાજતે ગાજતે ત્યાં ખેતરના સેઢા ઉપર ગોગા મહારાજનું મંડાણ માંડે છે અને ફરી ગોગા મહારાજની સેવા પૂજા શરૂ કરે છે. ત્યારે એક રાત્રે ગોગા મહારાજ આવી અને બંને ભાઈઓને ધન બતાવે છે. ત્યારે બંને ભાઈઓ જઈ અને એ ધનને ખોદવા લાગે છે અને ખોદતાની સાથે જ તેમને રાણી સિક્કાથી ભરેલો એક માટીનો ઘડો મળે છે અને તેને લઈ અને બંને ભાઈઓ ખૂબ ખુશ થાય છે અને કહે છે કે ગોગા મહારાજે તો આપણી બે વર્ષની મહેનતનું ફળ તો આપી દીધું. અને આમ આટલું કહી અને એ માટલું ઘરે લઈને આવે છે અને રાત્રે બંને ભાઈઓ કહે છે કે આપણે અહીંયા રાત્રે સૂઈ જઈએ અને સવારે ભેગા મળી અને ભાગ પાડીશું. ત્યારે ગીગાભાઈ કહે છે કે લે ભાઈ રાજેશ, આ તારા ઘરે રાખ અને સવારે આપણી બહેનોને બોલાવી અને ત્રણ ભાગ પાડીશું, કારણ કે આ તો આપણા ગોગા મહારાજે આપણને ભેટ સ્વરૂપ આપ્યું છે તો એનો એક ભાગ આપણી બહેનોને પણ મળવો જોઈએ. ત્યારે આ વાત રાજેશભાઈને ખટકવા લાગી અને હાથમાં લઈ અને પોતાના ઘરે ચાલ્યા ગયા. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે ગીગાભાઈ તો પોતાની પત્નીને કહે છે કે જાગ જાગ અને જલ્દી કર, આજે આપણે પેલું ધન છે ને એના ભાગ પાડવાના છે. આમ કહી અને ગીગાભાઈ અને એમની પત્ની જ્યારે ચાલતા ચાલતા રાજેશભાઈના ઓરડે પહોંચ્યા અને ત્યાં જઈને જુએ છે તો રાજેશભાઈ અને એમનો આખો એ પરિવાર ગાયબ છે. ત્યારે આ ઘટના જોઈ અને ગીગાભાઈની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે અરે ભાઈ રાજેશ, એક ધન માટે કરી અને તું રાતોરાત અહીંયાથી ચાલ્યો ગયો. અરે તે કહ્યું હોત તો હું આમ જ તને બધું આપી દેત અને મને તો આ ધનનો કોઈ મોહ નથી, પરંતુ આપણને તો આપણા લાખો રૂપિયાના ગોગા મહારાજ મળ્યા ને એ જ આપણા માટે ઘણું છે. અને આમ આટલું કહી અને ગીગાભાઈ કહે છે કે ચાલ ગાંડી, આપણો ભાઈ આપણને દગો કરી અને બધું ધન લઈને ચાલ્યો ગયો છે. અને ત્યારે ગીગાભાઈ તો પોતાના કામમાં લાગી ગયા, પરંતુ એમની બાઈ પહોંચી ગોગા મહારાજની પાસે અને ત્યાં જઈને કહે છે કે હે ગોગા મહારાજ, તને જેમ ધન આપતા આવડે છે એમ છીનવી લેતા પણ આવડતું હશે. અને આજે એક ભાઈએ ભાઈ સાથે દગો કર્યો છે અને અમે તો આંધળા છીએ અને અમારી આંખો તો એટલી તેજવાળી નથી, પરંતુ હે ગોગા મહારાજ, તમે તો આખી ધરતીને જોનારા છો અને એ રાજેશભાઈ જ્યાં પણ હોય ને ત્યાંથી એનું ધન તું છીનવી લેજે બાપા, કારણ કે એમણે એમની બહેનોનો ભાગ પણ એમાંથી લઈ ગયા છે. અને આમ આટલું કહી અને ગીગાભાઈની પત્ની પોતાના ઘરે પાછી આવી જાય છે. અને આ બાજુ રાફડામાંથી એક ફેણધારી નાગ નીકળ્યો અને નીકળી અને જ્યાં રાજેશભાઈ પહોંચી ગયા છે ત્યાં મારો ગોગો મહારાજ પહોંચે છે. અને પછી તો રાજેશભાઈ શહેરમાં જઈ અને જ્યાં જ્યાં એ રાણી સિક્કા બતાવે છે ત્યાં બધા જ સોનીઓ એક જ વાત કહે છે કે ભાઈ, તમે ગાંડા થયા છો કે શું, અને આ નકલી સિક્કા લઈ અને અમને અસલી કહીને વેચવા આવ્યા છો? ત્યારે રાજેશભાઈના હોશ ઉડી ગયા અને એક સોની બે સોની આમ કરતા કરતા તેઓ શહેરના બધા જ સોની પાસે ફરી વળ્યા, પરંતુ બધાએ એમ જ કહ્યું કે આ બધા સિક્કા નકલી છે. ત્યારે રાજેશભાઈ પછતાણા અને પાછા એ જ રસ્તે પોતાના પરિવારને લઈ અને પાછા ઘરે આવ્યા અને ઘરે આવી અને કહે છે કે ભાઈ ગીગા, મને માફ કરી દે, મેં તારી સાથે દગો કર્યો છે અને એ દગાનું ફળ મને મળી ગયું છે અને આપણને જે ધન મળ્યું છે ને એ બધું તો નકલી છે અને હું તો ધનની લાલચમાં આવી અને મારા સગા ભાઈ સાથે દગો કરી બેઠો. ત્યારે ગીગાભાઈની પત્ની કહે છે કે અમે તમને માફ નહીં કરીએ, તમારે માફી માગવી હોય તો ગોગા મહારાજની માગો. ત્યારે ગોગા મહારાજના મંદિરે આખો પરિવાર પહોંચ્યો અને ત્યાં જઈ અને ગોગા મહારાજના શરણે પડી ગયો અને કહે છે કે હે ગોગા મહારાજ, અમને માફ કરી દેજો, અમે એક નહીં પરંતુ બે બે ભાગ લઈને ભાગ્યા હતા, પરંતુ બધું ધન નકલી નીકળ્યું છે અને અમારાથી મોટી ભૂલ થઈ છે. ત્યારે રાજેશભાઈની નાની એવી દીકરીના શરીરમાં મારા ગોગા મહારાજ ધૂણવા આવે છે અને કહે છે કે રાજેશભાઈ, એ ધન નકલી નથી, પરંતુ એ બધા જ શહેરના સોનીઓને મેં ગોગા મહારાજે આંધળા કર્યા છે અને આ ધન તો સાચું જ છે, પરંતુ એને પાછું લાવવા માટે આ તો મારા ગોગા મહારાજની એક રમત હતી અને આ ધન હવે પાછું સોનાનું તો ખરું, પરંતુ બે ભાગ તમારી બહેનોના અને એક ભાગમાં તમે બંને ભાઈઓ, બોલો મંજૂર છે? ત્યારે રાજેશભાઈ કહે છે કે હા, મંજૂર છે. ત્યારે ગોગા મહારાજ કહે છે કે હવે શહેરની બજારે જઈ અને વેચવા જાઓ અને જો એની અમૂલ્ય કિંમત ના કરાવું તો મને ગોગા મહારાજને ફટ કહેજો. અને આમ પછી જ્યારે ફરી એ ધનને લઈ અને જ્યારે શહેરની બજારે વેચવા ગયા તો એનું સારું એવું મૂલ્ય આવે છે.
અને આ ઘટના જોયા પછી તો રાજેશભાઈ અને ગીગાભાઈ બંને ગોગા મહારાજના ભક્ત બની ગયા અને રોજ વહેલી સવારે ઉઠી અને દેહને પવિત્ર કરી અને પહેલાં તો ગોગા મહારાજના ધૂપ દીવા કરે છે અને આમ તેઓ ગોગા મહારાજને પૂજવા લાગે છે. અને પછી તો એમના જમીનમાં પણ ઘણા બધા સારા એવા પાક પાકવા લાગ્યા અને માતા મેલડી અને ગોગા મહારાજે બંને ભાઈઓ ઉપર આવી લહેર કરી. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારા ધરતીના ધણી એવા ગોગા મહારાજના. તો મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.